મારા દીકરા વિશે પૂછવા માંગુ છું. બાળપણથી તો ઘણું બધું શીખવ્યું, સારી રીતે કરી રહ્યો હતો. હવે તે ટીનેજર થઈ ગયો છે. અત્યારે કંઈ નથી માની રહ્યો. હું શું કરું?
હાજર રહો, તમે હાજર રહો. કેવી રીતે હાજર રહેવું? હાજર તો મિત્રવત જ રહેવાય. હા, મિત્રતા તો છે. હા, જો તમે તેની સાથે મિત્રતાપૂર્વક રહેશો તો જ્યારે કોઈ જરૂર પડશે અથવા કંઈક ઘટના બની રહી હશે, તેની જિંદગીમાં જે કંઈ ચાલી રહ્યું છે તે તમને બધું કહેશે એવું નથી. નહીં, આ ઉંમરે બાળકો માતા પિતાને બધું નથી કહેતા. પરંતુ જ્યાં પણ ક્યાંય દેખાશે કે ઘરમાં એક મિત્ર છે અને સારો મિત્ર છે, વિશ્વસનીય મિત્ર છે, તો જ્યાં તેને તમારી જરૂરિયાત લાગશે તે કોઈ પણ સંકોચ વિના તમારી પાસે આવી શકશે. એ દરવાજો ખુલ્લો રાખો. નહીંતર માતા પિતા છેતરાઈ જાય છે, ધક્કો લાગે છે. તેઓ કહે છે કે અરે, દીકરા કે દીકરીના જીવનમાં આ બધું ચાલી રહ્યું હતું અને તેણે અમને કહ્યું જ નહીં. તો એ દરવાજો ખુલ્લો રાખો, જેથી તે તમારી પાસે આવી શકે અને તમારી સાથે મિત્રની જેમ કોઈ વાત કહી શકે. બસ એટલો જ બાકી. અત્યારે તો આવી રીતે આવી રીતે ધારા વહેશે. તમારી પણ એવી જ વહી હતી, ચિંતા ન કરો. જેટલા પણ ઊભા છે બધાની એવી જ વહી હતી. કંઈ નવું નથી થઈ રહ્યું, પહેલી વાર કંઈ થઈ રહ્યું નથી.
પણ આપણે સારા હતા.
આપણા સમય અનુસાર આપણે પણ એવા જ હતા. આપણા માતા પિતાને પૂછીએ કે આપણે કેવા હતા, તો તેઓ કહેશે ને, આ તો પોતાને certificate આપી રહ્યા છીએ, એવી રીતે નહીં.